અમદાવાદ પીસીબીએ સરખેજ પોલીસ સ્ટેશનની હદમાંથી ગેરકાયદેસર હુક્કા બાર ઝડપી પાડ્યું છે. તાપી જિલ્લા સોનગઢ, તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસને સોમવારના રોજ જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. આજરોજ મારી વહાલી ભાવસાર સમાજની અનાયા વાઘમારેના જન્મદિવસ માટે હું સહપરિવાર સાથે ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહે. Happy birthday. Ahmedabad ખાતે સરખેજ પોલીસ ઊંઘતી જોવા મળી અને અમદાવાદ પીસીબી ફરી બાજી મારી જતા સરખેજ મકરબા મહમ્મદપુરા રોડ, ફાલ્કન મોટર્સની ગલી, શ્રીરામ મોટર્સની બાજુમાં આવેલ બ્રુ રોસ્ટ કેફેમાં ગેરકાયદેસર ચાલતું હુક્કાબાર ઝડપી પાડ્યું છે, જે જુદા જુદા હર્બલ ફ્લેવરની બદલે નિકોટિન યુક્ત ફ્લેવરના તમાકુવાળા હુક્કા ભરી ગ્રાહકોને પીવડાવવામાં આવતા હતા. પીસીબીએ હુક્કાબારના ફ્લેવરના પેકેટ નંગ એકતાલીસ, હુક્કા નંગ ત્રીસ, ફોઇલ પેપર નંગ બે, ચિલમ નંગ ત્રીસ, ચીપિયો નંગ બે, હુક્કાની પાઇપ નંગ પાંત્રીસ, ફિલ્ટર નંગ બસો બાવન, રોકડા રૂપિયા બે હજાર બસો પચાસ, બિલ બુક નંગ બે મળી કુલે કિંમત રૂપિયા સુડતાલીસ હજાર બસો આઠની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કેફેનું સંચાલન દિવ્યરાજસિંહ રહે ગાંધીનગર તથા અબ્દુલ મહીદ દ્વારા કરાતું હતું અને કાફેના મેનેજર તરીકે આમિર ફિરોઝખાન પઠાણ નોકરી કરતો હતો. સ્થાનિક સરખેજ પોલીસને આ બાબતે જાણ ન હોય એ વાત નવાઈ પમાડે તેવી લાગી રહી છે. જે પણ વહીવટદાર હોય એને બધી જ ખબર હોય છે, જેથી આમાં પણ કંઈક હાથ હોઈ શકે તેવી લોકચર્ચા જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પીસીબી કેટલી કડક કાર્યવાહી કરશે.